નમસ્કાર દોસ્તો, Shantishram ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
દિયોદરમાં જાહેરમાં બકરાની બલી ચડાવવા બાબતે જીવદયા પ્રેમીઓની મીટિંગ યોજાઈ. દિયોદર શહેરમાં ચાર દિવસ અગાઉ દિયોદરના લુહારપરામાં જાહેરમાં બકરાની ક્રૂર હિંસા કરતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે બાદ જીવદયા પ્રેમીઓ દિયોદરની જનતામાં રોષની લાગણી વ્યાપેલ. આ ઇસમની અટકાયત પોલીસ દ્વારા કરવામાં આવેલી. જોકે બે દિવસ બાદ ફરીથી બે જેટલા વિડીયો સોશિયલ મીડિયામાં આવતા જીવદયા પ્રેમીઓમાં ભારે રોષની લાગણી વ્યાપી હતી. આ ઇસમ સામે કડક પગલાં ભરાય ત્યારે દિયોદર આરામગૃહ ખાતે જીવદયા પ્રેમીઓ એકઠા થયા. ત્યારબાદ સૌએ જાહેરમાં પશુની ક્રૂર હિંસા કરતા ઈસમો સામે પોલીસ તંત્ર કડક કાર્યવાહી કરે તેમજ આ બાબતે દિયોદરના રાજવી અને પૂર્વ ધારાસભ્ય માનસીજી વાઘેલાને રજૂઆત કરી. તેઓએ આજરોજ આ બાબતે જીવદયા પ્રેમીઓ અને દિયોદરના અગ્રણીઓની બેઠક બોલાવેલ, જેમાં શીખ સમુદાયના ઈસમો પણ ઉપસ્થિત રહ્યા હતા. સૌએ આ હીન કૃત્ય કરનાર ઈસમોને ગામ છોડી દેવા જણાવ્યું. ત્યારે રાજવી શ્રી માનસીજી વાઘેલાએ પણ આ ઈસમોને સૌના હિત માટે અને તેઓની સલામતી માટે ગામ છોડવા જણાવેલ.
માંગી છે બાપુ, એક બાર માફ કરો અમને.
પણ તમે જે કૃત્ય કર્યું છે એની માફી હોવી હોવી જોઈએ.
હવે જો ગલતી થઈ ગઈ બાપુ, કે બધાને ગલતી થાય, ભગવાન બી ગલતી કરે, રામ બી ગલતી કરે, રામ બી એક વાર માફ કરે, માફ કરે રામ રે, રામ બી એક વાર તો માફ કરે બાપુ.
બહાર આવવા દેજો, બહાર બહાર આવવા દેજો, બહાર આવવા દેજો. કિશોરભાઈ ક્યાં?
હવે ગલતી થઈ ગઈ નાના ભાઈ તે તો અમારી રિક્વેસ્ટ છે ભાઈ, એક વાર તમે દિયોદર વાળા બધા ભાઈઓ છે, મેં તો એક વાર અમને માફ કરો.
રામજી.